જય Shri krishna, જય માતાજી, જય શ્રી રામ. તમે કેમ છો? હું આશા રાખું છું કે તમે બધા ખૂબ જ સારા, સ્વસ્થ, ખુશ, તમારી જાતની સંભાળ રાખતા હશો અને તમારી જાતને ખૂબ પ્રેમ કરો છો. તેથી અમે ફક્ત આજના વિડીયોમાં અમે વાત કરવાના છીએ તમારા નસીબમાં શું લખ્યું છે જે થઈને જ રહેવાનું છે. આજે અમે આ વાંચનમાં તમારા ભાગ્ય વિશે જાણવા જઈ રહ્યા છીએ. તો તમારે સૌથી પહેલા શું કરવાનું છે કે તમારે સ્ક્રીન પર બે પુસ્તક દેખાઈ રહી છે, તો તમારે આ બંને પુસ્તકમાંથી કોઈ પણ એક પુસ્તકને પસંદ કરવાની છે. તમારે ભગવાનનું નામ લેવું છે, જેને પણ તમે માનો છો તેમને સ્મરણ કરો અને સ્ક્રીન પર દેખાતી બે પુસ્તકમાંથી કોઈ પણ એક પુસ્તક પસંદ કરી લો. તો ચાલો જલ્દીથી જોઈ લઈએ કે તમારા ભાગ્યમાં શું લખેલું છે. જે થશે તે સારું છે. અને હું તમને એક વાત કહેવા માંગુ છું, આ એક સામાન્ય વાંચન છે, જે કંઈ પડતું હોય તેટલું જ લઈ લો, બાકી બધું જવા દો, કારણ કે તે એક સામાન્ય વાંચન છે. તે જરૂરી નથી કે રાસો તમને બધી બાબતો જણાવે. તો ચાલો હવે જાણીશું. જો એ નંબર 1ની પુસ્તક પસંદ કરી છે, હું તમને કહેવા માંગુ છું કે આ સમયે તમે ચિંતિત છો, તમારી સામે કોઈ સમસ્યા છે, તમારી સામે કોઈ આપત્તિ છે જેના વિશે તમે ઘણું વિચારી રહ્યા છો, જેના વિશે તમે જાણો છો. તમે અહીં આધ્યાત્મિક માટે ઘણું કરી રહ્યા છો, તમે કંઈક કરી રહ્યા છો. ઠીક છે, હું આ વસ્તુ જોઈ રહ્યો છું. કદાચ તમે કહો કે તમે જાણો છો અને તમારી ઈચ્છા ખાતર નથી, તમે તમારી ઈચ્છા પૂરી કરવા માટે કંઈક કરી રહ્યા છો. મને લાગે છે અહીં વધુ આધ્યાત્મિક છે કે તમે કંઈક કરી રહ્યા છો. અહીં કેટલાક લોકો પણ બ્રહ્માંડને પ્રગટ કરી રહ્યા છે. તમે જાણો છો, તમે વારંવાર કહી રહ્યા છો કે તમે બ્રહ્માંડની પૂર્વ સારવાર કરો છો, ઉપરાંત તમે તેને કંઈક ખાતર પ્રગટ કરી રહ્યા છો, ખૂબ વધારે એટલે ખૂબ. તમે કંઈક કરી રહ્યા છો, કેવી રીતે કે નહીં, તમે તેને હાંસલ કરવા માંગો છો. હવે તે કંઈ પણ હોઈ શકે છે, કારણ કે તે સામાન્ય વાંચન છે, તેથી તે દરેક માટે અલગ હશે. અહીં હું ઘણા લોકોને જોઉં છું જે શક્ય છે કે કેટલાક લોકો ડ્રોપ માટે કરી રહ્યા હોય, તે ઠીક છે, કદાચ કેટલાક લોકો લગ્ન માટે કરી રહ્યા છે, પરંતુ અહીં મને લાગે છે કે કોઈક અથવા બીજી ઈચ્છા પૂરી કરવા માટે તમે બ્રહ્માંડ પાસેથી માંગી રહ્યા છો અથવા તમે પ્રેમ કરી રહ્યા છો તમારા ખોળામાં. ઠીક છે, અને પછીની વસ્તુ હું અહીં જોઉં છું કે તમે જાણો છો કે તમારા માણસમાં ઘણી વસ્તુઓ છે, તમારા માણસમાં એવી ઘણી વસ્તુઓ છે જે તમે કોઈને કહેવા માંગતા હોવ, પણ પછી જ્યારે તમે કહેવા જાઓ છો ત્યારે તમે વિચારો છો, દોસ્ત, તને ખબર છે કે કહેવાનો કોઈ ફાયદો નથી, શું તેઓ મને સમજશે કે તેઓ મને સમજશે? મતલબ કે તમને પણ લાગે છે કે તમારે કહેવું જોઈએ, પણ તેઓ કહે છે કે જ્યારે આપણી પાસે ઘણું કહેવાનું હોય છે પણ આપણને કશું મળતું નથી, કહે છે. તો હું અહીં તમારી સાથે એ જ અનુભવી રહ્યો છું કે તમે ઘણું કહેવા માગો છો પણ તમે અત્યારે કંઈ નથી કહી રહ્યા. પુસ્તક નંબર 1માં મને એવું પણ લાગે છે કે હું તમારામાં એક બીજી વસ્તુ જોઈ રહ્યો છું. હું તમારામાં ગુણવત્તા, ઘણા લોકો એવા છે જેમને ઘણા અનુભવો થયા છે, પછી ભલે તે સારા અનુભવો હોય કે ખરાબ અનુભવો, પછી ભલે તે હકારાત્મક અનુભવો હોય કે નકારાત્મક અનુભવો, ઘણા બધા અનુભવો છે. ઠીક છે, મને લાગે છે કે તમે જાણો છો નાનપણથી જ. તેનો અર્થ એ છે કે જ્યારે આપણે તેને આગળ પણ નથી લાગતું કે જ્યારે આપણે કંઈક પરવડી શકીએ છીએ. કોઈ વસ્તુ માટે તમારે કંઈક નાણાકીય સામનો કરવો પડ્યો હશે, તમે જાણો છો, તમે આર્થિક રીતે કેટલીક પરિસ્થિતિઓનો સામનો કર્યો હશે, જેના કારણે તમે નાનપણથી જ તમારે આવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડ્યો હશે, જેના કારણે તમારે ઘણું બધું કરવું પડ્યું છે. તેથી હું આ વસ્તુને ખૂબ જ જોઈ રહ્યો છું. મને લાગે છે કે તે લોકો, તમે જાણો છો, હારી ગયા છે. તને એમના પર ભરોસો હતો, જેના પર તને આટલો વિશ્વાસ હતો, જેના પર તને લાગતું હતું કે મારાથી ઓછું કોઈ નહીં આવે, પણ એ વ્યક્તિએ તમારી સાથે વિશ્વાસઘાત કરે છે. અહીં હું આ વસ્તુ અનુભવી રહ્યો છું તમારા માટે. તમારામાં વિશ્વાસની ખોટ ઘણી વધારે છે. તમને ખ્યાલ ન હતો કે આવું કંઈક થઈ શકે છે. કૃપા કરીને મને ટિપ્પણીઓમાં જણાવો, કારણ કે જે પણ ઊર્જા અહીં તમારા વિશે આવી રહી છે તે જ હું અહીં કહી રહ્યો છું. હું મારા તરફથી કંઈ વધારે નથી કહેતો, પરંતુ તમે જાણો છો કે હું દરેક વાંચનમાં કહું છું કે કોઈ પણ વાંચનમાં ઘટાડો આવે છે, કારણ કે જુઓ, તમે લોકો અહીં વાસ્તવિકતા સાંભળવા આવ્યા છો અને તેને સમજો. તેથી જે પણ અહીં આવે છે હું તમને તે જ કહીશ, અને જો આ વસ્તુઓ તમારા પર પડઘો ન પડતી હોય તો કૃપા કરીને આગળની ફાઇલ જુઓ, નહીં તો ફક્ત તે જ લો, કારણ કે આ સામાન્ય વાંચન છે. ચાલો હવે જાણીએ કે તમારા ભાગ્યમાં શું લખ્યું છે જે તમારાથી કોઈ પણ છીનવી શકતું નથી. તેથી અહીં મને લાગે છે કે તમે કોઈ વસ્તુ માટે ખૂબ રાહ જોઈ છે, તમે કોઈ વસ્તુ માટે ખૂબ આતુરતાથી રાહ જોઈ છે અને લાંબા સમયથી અહીં હું જોઈ રહ્યો છું કે તમે આ વસ્તુની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છો. તો સૌપ્રથમ તમારું નસીબ ખૂબ જ જલ્દી ચમકવા જઈ રહ્યું છે.
અને અહીં મને લાગે છે કે 3 નંબર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. કદાચ 3 અઠવાડિયા કે 3 દિવસમાં અથવા 3 મહિનામાં તમે તે વસ્તુ મેળવી શકો છો જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છો. જો આપણે તમારા ભાગ્યની વાત કરીએ તો અત્યાર સુધી તમને લાગતું હશે કે તમારું ભાગ્ય કેવું છે, તમારો ભાગ્ય તમને સાથ નથી આપતું એવા બધા મનમાં વિચાર આવે છે. પણ હવે બહુ જલ્દી કંઈક એવું થવાનું છે કે જે તમને વિશ્વાસ કરાવશે. તમારું નસીબ ખૂબ સારું છે, તમે જે ઈચ્છો તે કરી શકો છો. અહીં મને લાગે છે કે તમે ખૂબ જ નકારાત્મક વિચાર કરો છો, નકારાત્મક લોકો સાથે બેસો છો, વાતો કરો છો. તે સંપૂર્ણપણે સ્પષ્ટ છે કે તમારું નસીબ ખૂબ સારું છે. હમણાં તમને આ વાતનો રિયલાઇઝ નહીં થાય, કારણ કે આવનારો સમય તમારા માટે ખૂબ જ સારો છે. તમારા માટે 3 નંબર ખૂબ જ ખાસ છે. આવનારા સમયમાં તમને આપોઆપ લાગવા લાગશે કે મારું નસીબ બહુ સારું છે, જે તમે ખૂબ જ આશ્ચર્યચકિત થઈ શકો છો. તમારું તે વૃક્ષ મેળવવું મુશ્કેલ છે, આનો અહેસાસ થશે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલ લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરજો. હવે જાણીશું જેઓ એ નંબર 2નું પુસ્તક પસંદ કર્યું છે તેમના ભાગ્યમાં શું લખ્યું છે. તો સૌ પ્રથમ હું તમને તમારા વિશે થોડું કહી દઉં. જે પણ તમારો સ્વભાવ છે, તમારો સ્વભાવ એવો છે કે તમને લોકો પર ખૂબ જ ઝડપથી દયા આવે છે. તમે લોકોમાં ખૂબ જ ઝડપથી વિશ્વાસ કરો છો. તમે લોકોની મદદ કરવામાં ક્યારે અટકતા નથી, પણ તમે જે લોકોની મદદ કરો છો તેમની નજરમાં તમે ખોટા થઈ જાવ છો, કારણ કે લોકો તમારા આજ તારા સ્વભાવનો ફાયદો ઉઠાવે છે. તમે ખૂબ જાણો છો એક ખૂબ જ સારી વ્યક્તિ છે જે હંમેશા દરેકને મદદ કરવા માંગે છે, જે હંમેશા દરેકને ખુશ જોવા માંગે છે, જે દરેકના ચહેરા પર ખુશી ઈચ્છે છે. તો તમે હંમેશા મદદ કરો છો, પરંતુ અન્યને મદદ કરીને પોતે જ ખરાબ થઈ જાઓ છો. અત્યારે કંઈક એવું બન્યું છે જેના કારણે તમે ઘણા દુઃખી અને સફર કરી રહ્યા છો. કદાચ કોઈ જાણીતી વ્યક્તિ સાથે કોઈ દલીલ પર વિવાદ અથવા તમારા દિલને કોઈ ઝાટકો લાગ્યો હોય તેવી વાત. હું તમને એક વાત કહેવા જઈ રહ્યો છું કે તમે લોકોની તો મદદ કરો છો, પરંતુ જ્યારે તમને જરૂર હોય છે ત્યારે તમારી મદદ કોઈ કરતું નથી. તમે જે વ્યક્તિ પર જેટલો ભરોસો કરો છો, જેટલો વિશ્વાસ કરો છો, એ જ વ્યક્તિ તમને મદદ કરવાથી પાછો ફરે છે. જ્યારે તમારી સાથે આવું બને છે ત્યારે તમે અંદરથી તૂટી જાઓ છો અને આ વાત કોઈને કહેતા નથી. હવે જાણીશું કે તમારા ભાગ્યમાં શું લખ્યું છે જે તમારાથી કોઈ છીનવી શકતું નથી. અહીં મને એવું લાગે છે કે ખૂબ જ ટૂંક સમયમાં તમારી સામે કંઈક થવાનું છે જે તમારી સામે આવવાનું છે.
તમે ક્યારે વિચાર્યું પણ ન હતું. તે એક સકારાત્મક બાબત છે. સૌપ્રથમ હું તમને જણાવવા માંગુ છું કે તે એક સકારાત્મક બાબત છે. કદાચ કોઈ એવી વ્યક્તિ છે જે તમને મદદ કરી શકે, એટલે કે તમને આર્થિક મદદ કરી શકે. અત્યારે મને લાગે છે કે તમે કોઈ નાણાકીય કટોકટીનો સામનો કરી રહ્યા છો. તમે નાણાકીય કટોકટીનો સામનો કરી રહ્યા છો. તમારા જીવનમાં કોઈ એવી વ્યક્તિ હોઈ શકે છે જે તમને લઈ જાય કોઈ નવી જગ્યાએ જ્યાં તમે ફાઇનાન્સને લગતી કોઈ વાત, તેનો અર્થ એ છે કે પૈસા તમારી પાસે આવવા લાગે એવું કંઈક હોઈ શકે છે. તમારા જીવનમાં કોઈ એવું હોઈ શકે જે તમને કહે કે ભાઈ, તમારે કરવું જોઈએ તે વસ્તુ. અને અહીં મને લાગે છે કે હું લોકોના શબ્દોને ખૂબ જ ઝડપથી સાંભળું છું, તે ખૂબ જ સારું છે, પરંતુ એક બીજી વાત છે. તમે જાણો છો કે લોકોનું સાંભળવું ખૂબ જ સારું છે, પરંતુ તમારે તેમાં પણ થોડું મન લગાવવું પડશે. જો તમને તે વસ્તુ ગમે છે કે તમને લાગે છે કે તમને આ વસ્તુમાં કોઈ છે તો જ તમારે તે વસ્તુ કરવાની છે. તમારી આર્થિક સમસ્યાઓનો ઉકેલ આવી રહ્યો છે. તમારા જીવનમાં કોઈ વ્યક્તિ આવશે જે તમારા માટે યોગ્ય છે. કહેવાય છે કે ક્યારેક ભગવાનના રૂપમાં લોકો પણ આવી જાય છે, તો તમારી સાથે આવું જ થવાનું છે. તમારા કેટલાક લોકો સાથેના સંબંધો સારા નથી, કદાચ કંઈક ચાલી રહ્યું છે, લાંબા સમયથી થોડો ઉપર અને નીચે ચાલે છે. તમારા સંબંધોમાં અથવા રિલેશનશિપમાં કોઈ તકરાર ચાલી રહી છે તો બહુ જલ્દી તેમાં તમને સારા સમાચાર મળવાની સંભાવના છે. તમારા ભાગ્યમાં આ વસ્તુ પહેલાથી જ લખેલી છે કે તમે જે પણ કાર્ય કરશો તે કામમાં ચોક્કસ તમને સફળતા મળશે, પરંતુ તમારે પ્રયાસ ઘણો કરવો પડશે. જો તમને ખરેખર પરિણામ જોઈએ છે ભાઈ, તમારે સખત મહેનત કરવી પડશે. સફળતા ચોક્કસ તમારા નસીબમાં છે. તો મિત્રો, મને આશા છે કે તમને વાંચન ગમ્યું હશે. તો ચાલો તમારા વિચારોને પ્રેમ કરતા રહો અને તમારી સંભાળ રાખો. જો તમે પ્રથમ વખત ચેનલ પર આવ્યા છો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરીને તમારા મિત્ર સાથે પણ શેર કરજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય Shri krishna, રાધે રાધે.